ચોમાસા પહેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી વિશ્વામિત્રને વિશ્વામિત્ર જોડતી એક હજાર બસો ડાયાની વરસાદી ગટર લાઇનનું કામ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું હતું જે કામગીરી હજુ સુધી પૂર્ણ નથી થતા કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર બાળુ સુરવે દ્વારા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી જેના ભાગરૂપે અધિકારી દ્વારા માત્રને માત્ર કોન્ટ્રાક્ટરને ચારથી પાંચ નોટિસો આપવામાં આવી છે પરંતુ હજુ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ નહીં થતા કાઉન્સિલર બાળુ સુરવે કોન્ટ્રાક્ટરને ચાલીસ લાખ ઉપરાંત ચૂકવેલા નાણાં પરત લઈ તેને બ્લેકલિસ્ટ કરવા માંગ કરી હતી અને જો

પૂર પરિસ્થિતિ હોવાને પગલે કામગીરી થઈ શકી ન હતી જે આગામી દિવસોમાં હવે પૂર્ણ કરવામાં આવશે જે બાબતે કોન્ટ્રાક્ટરને નોટિસો પણ આપવામાં આવી છે અને આગામી પાંચ માસમાં કામ પૂર્ણ કરવાની અમે તૈયારી રાખી છે સત્તાધીશો અને અધિકારીઓના વચનોથી લોકો પરેશાન છે શહેરમાં કેટલા કોન્ટ્રાક્ટરો દ્વારા કરાતી કામગીરી સામે પાલિકા તંત્ર યોગ્ય દેખરેખ રાખતી નથી યોગ્ય પગલાં લેતી નથી જેનું પરિણામ ટેક્સ ભરતી પ્રજાને જ ભોગવવું પડે છે આ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય અને લોકોને પડતી મુશ્કેલીઓમાંથી રાહત મળે તેવો વિસ્તારના લોકો પણ ઈચ્છે છે વોર્ડ નંબર તેરમાં છેલ્લા ઘણા સમયથી રાસ્તમ સોસાયટી હોય કાશી સુનાથ હોય એસઆરપી હોય નવાપુરા વિસ્તારમાં દર ચોમાસામાં જે પાણી ભરાઈ જતું હતું એના લીધે વારંવાર સભામાં રજૂઆત કરવા પછી એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું કે લાલબાગ થી વિશ્વામિત્રી નદી સુધી વરસાદી કાસ નાખવાનું કામ બે પાટમાં કરવાનું પાર્ટમાં ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કરીને આગળ સુધી વરસાદી કાસ નાખવામાં આવી અને પછી અમુક ભાગમાં રાજમહાલના અંદરથી જે નેચરલ કાસ જતી હતી એ રાજમહાલ બંધ કરી દીધી છે એના લીધે પાછળ તમે જોઈ શકો હમણાં તલાવમાં ખૂબ પાણી ભરાય ભરેલું રહેતું હોય છે આગળનું જે જેને ઇજારદાર કામ આપવામાં આવેલું એને કામગીરી શરૂ કરી કામગીરી પચાસ કામગીરી કરી અને એનું જે કઈ બિલ હોય પિસ્તાલીસ લાખ રૂપિયા પૈસા લઈને પણ ગયા અને એના આગળ જે કામગીરી કરવાની હવે રાજમાલની વરસાદી કાસ બંધ કરી દીધા પછી પાણીનું પાછળ વધતું જાય છે એના લીધે જે ભાગ હજુ બાકી છે થોડો કરવાનો જે ઇજારદારને કામ આપ્યું છે એ ઇજારદાર પૈસા લઈને કામ છોડીને ભાગી ગયો છે ને જે કામગીરી કરી છે જેના પચાસ લાખ રૂપિયા લઈ ગયો છે પિસ્તાલીસ લાખ કે પચાસ લાખ રૂપિયા એ પાઇપ તમે જોઈ શકો છો બારસો ની લાઈન નાખી છે કે નદીમાં જાય એ એસી ટકા સ્લજ માટી પાણી એનાથી ભરેલું છે એટલે પાણી આગળ જઈ ના શકે એટલે જે આ પિસ્તાલીસ લાખ રૂપિયા લઈ ગયો છે એ આપણા પાણીમાં ગયા એવું દેખાઈ આવે છે ને જે તો અધિકારીને અમે કમિશનર સાહેબને ભી પત્ર લખ્યા છે જે તે અધિકારીઓને પત્ર લખ્યા છે પણ એને ફક્ત નોટિસ આપીને સંતોષ માને છે પણ આ કામગીરી જો પૂર્ણ નહીં કરવામાં આવે તો લોકો ને આ ચોમાસામાં પાંચ ફૂટ છ ફૂટ ચાર ચાર વખત પાણી લોકોના ઘરોમાં ભરાયું જે આ કામગીરી પૂર્ણ ના થાય તો બે માસ સુધી પાણી ભરાઈ જશે ને એવા ઈજાદાર કામ છોડીને જતો હોય અગત્યની કામગીરી હોય એ પૂર્ણ ના કરે એને કોઈ એના પર એક્શન ના લેવામાં આવે તો અમારી એવી છે કે આવા દાર વહેલી તકે બ્લેકલિસ્ટ કરી દો અને કોઈ સારા ઇજારદાર ને કામ આપીને એ પૂર્ણ કરવામાં આવે કેમ કે આ જે પાઇપ નાખ્યા છે એ હવે ગયા કામ વગર ના રહી ગયા કેમકે અંદર માટી ભરાઈ ગઈ છે એટલે નવા પાઇપ નાખવા પડશે

અંદાજેત એક કરોડ આઠ લાખની કામગીરી છે અને માર્ચ બે હજાર ચોવીસમાં એનો વર્ક ઓર્ડર આપ્યો છે અને છ મહિનાની ટાઈમ લિમિટ હતી અને ચોમાસા સિવાયની ટાઈમ લિમિટ હતી એટલે ચોમાસામાં જે ચાર મહિના કામગીરી બન્યું અને આ વખતે પૂરના પરિસ્થિતિને લીધે ત્યાં પાણીને સબમટ જતું એરિયાને હમણાં એની કામગીરી ચાલુ કરી છે અને જે લગભગ છસો મીટર લાઇનનું કામ હતું એમ છસોમાંથી ચારસો મીટરમાં લાઈનની કામગીરી પૂર્ણ કરેલ છે અને ચેમ્બરોની કામગીરી હમણાં એની ચાલુ છે અને બસો મીટરની લાઈન આવી ચેમ્બરની કામગીરી પૂર્ણ કર્યા પછી બસો મીટર લાઈન પણ કામગીરી ચેમ્બર સાથે કામગીરી પૂર્ણ કરવામાં આવશે અંદર જે માટી ભરી ગઈ છે પાઇપોની અંદર બારસો મીટરની પાઇપો જેની અંદર માટી ભરી ગઈ છે બાર છોડાયાની પાઇપોમાં સૂચ એક એ સફાઈ એની સાથે કોન્ટ્રેક્ટરની જવાબદારીમાં જ આવે છે ઓડેટા કન્સ્ટ્રક્શન છે જે ચેમ્બરોમાં માટી જે પાઇપના છે માઉટમાં જે પણ માટી જે છે એની ક્લિનિંગ કરીને જ એની કામગીરી ચેમ્બરની કામગીરી કરશે અને આખી લાઈનમાં જે પણ રહેશે સફાઈ કરીને જ કામગીરી કરવામાં આવશે કેટલું ચૂકવણું કેટલું કર્યું અત્યાર સુધી આ છે લગભગ એનો એક પહેલો આરએ બિલ 40 લાખ નું ચૂકવણું કરવામાં આવે છે જે કામગીરી પૂર્ણ થઈ છે અને બીજું જે એની સબસીકવન્ટલી જે કામગીરી થશે એ પ્રમાણે એને જે 40 લાખ ચૂકવ્યા છે એની અંદર ચેમ્બર બનાવેલી છે ને ના ના